ઉપલેટા સરકારી અનાજના કાળા બજારનું કૌભાંડ ઝડપાયું મામલતદાર દ્વારા અલગ અલગ ટીમોને ખાનગી વાહનોમાં મોકલી લાખો રૂપિયાના અનાજ સાથે પકડી પાડ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગરીબોને મળતું સરકારી અનાજ બારોબાર ઊંચા ભાવે વેચી મારવાનું કૌભાંડ અગાઉ પણ ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા દ્વારા પકડી પાડવામાં આવ્યું છે થોડા સમય પૂર્વે પણ ઉપલેટાના કુલકી રોડ પરથી સરકારી અનાજનો જથ્થો પકડીને તેમની પૂછપરછ કરવામાં આવી હતી ધોરાજીની બાતમી મળતા ત્યાંથી પણ મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો ત્યારબાદ ફરી ઉપલેટા મામલદાર નિખિલ મહેતાને ખાનગી રાહે બાતમીના આધારે ઉપલેટા શહેરમાં પણ સરકારી અનાજનો જથ્થો સંગ્રહ કરતા હોવાથી જાણ થતાં અને સરકારી અનાજના કાળા બજારીયાઓ અનાજના જથ્થાની હેરફેર માટે સરકારી વાહનોની રેકી કરતા હોવાની પણ જાણ મળતા મામલતદાર નિખિલ મહેતાએ તેની ટીમને ખાનગી વાહનો દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ કરવા મોકલી હતી મોડી રાત્રે તેમની ટીમ સાથે ભાદર રોડ પરના સેવન પ્લાઝા એપાર્ટમેન્ટ સામે ડબ્બાના કારખાનામાં અનવર ઓસમાણ વિંધાણી દ્વારા સરકારી અનાજનો જથ્થો રાખવામાં આવ્યો હતો લાખો રૂપિયાનો સરકારી અનાજનો અનધિકૃત જથ્થો પકડી પાડ્યો છે ગોડાઉનમાંથી અનાજનો જથ્થો મળીને કુલ અગિયારસો કિલો ઉપરના ઘઉં ચોખા અને ચણાનો જથ્થો તેમજ ત્રણ વાહનો અને એક વજન કાંટા સહિત કુલ રૂપિયા ચાર લાખ બત્રીસ હજાર નવસો સોળનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પંદરથી વીસ દિવસો પહેલાં કોલકી રોડ પરથી અમે એક શંકાસ્પદ વાહનને અનાજના જથ્થા સાથે અટકાવ્યું હતું અને તપાસ કરતાં એ જથ્થો સરકારીઓનું જાણમાં આવતા એને સીજ કર્યું હતું વાહન ચાલકની પૂછપરછ કરતાં ધોરાજી ખાતે પણ આવો સરકારીનો જથ્થોઓનું જાણમાં મળતા શ્રી ધોરાજી પ્રાંત અધિકારી સાહેબ અને ધોરાજી મામલતદાર સાહેબે ત્યાં રેડ કરી જથ્થો પકડો સીજ કર્યો દરમિયાન આગળની તપાસમાં એવું જાણવા મળ્યું કે ઉપલેટા શહેરમાં પણ આવી રીતના સંગ્રહ કરવામાં આવે છે પણ કોલકી રોડે આવો જથ્થો અમે પીકડો તો ત્યારથી આ અનાજ માફિયાઓ અમારા સરકારી વાહન તેમજ અમારા ખાનગી વાહનની રેકી કરતા હતા દરમિયાનમાં હાલમાં જુલાઈ મહિનાના સરકારી અનાજના વિતરણનું કામ ચાલુ હોય આ લોકોએ લાભાર્થીઓને જે સરકાર દ્વારા રાહત ભાવે તેમજ મફતમાં જે અનાજનો જથ્થો આપવામાં આવે છે તે ઊંચા ભાવે ખરીદી પીડીએસ સિસ્ટમના સરકારી એનાજના ડાઇવર્જનનું કામ કરતા હોવાની અમોને ખાનગીરાય હકીકત મળતા આજે અમારા સરકારી વાહનને અલગ દિશામાં અમારા ખાનગી વાહન સાથે અમે અલગ દિશામાં તેમજ અમારા ઓફિસના સ્ટાફને અલગ અલગ ખાનગી વાહનોમાં રવાના કર્યા છેવટની પાંચ છ કલાકની મહેનતને અંતે ઉપલેટા શહેરમાં ગાંધીચોક નજીક એક ગોડાઉનમાં આવો જથ્થો રાખ્યો હોવાનું કન્ફર્મ થતાં અમારી ટીમે પોલીસ સાથે અહીંયા રેડ કરી છે હું આ તકે ઉપલેટા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબનો આભાર માનવા માગું છું કે આવતીકાલે એમને અને મારે બંને ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હોવા છતાં આ કાર્યવાહી આજેના જે થઈ શકે એમ નથી તેમણે મને પોલીસ બંદોબસ્ત ફાળવો છે અને આગળની કાગળની કાર્યવાહી છે એ આવતીકાલે સવારે હાથ ધરવામાં આવશે ત્યાં સુધી આ જગ્યાએ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે જેથી અનાજના જથ્થાનો કોઈ આગળ પાછળ હેરફેર ન કરી શકે અહેવાલ વિપુલ ધામેચા લોકાર્પણ